હાથીખાના શુક્રવારી બજારમાં બકરા વેચવા બાબતે માથાભારે તત્વોએ ચાર જણા પર હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. નવાયાર્ડ ડી કેબિનમાં રહેતા અમીર ખાન, વસીમ ખાન પઠાણ તેના અન્ય સંબંધી સાથે બકરા વેચવા માટે હાથીખાના શુક્રવારી બજાર આવ્યા હતા, જ્યાં આ જ વિસ્તારમાં રહેતા માથાભારે અંજુ કાજુ હુસેન, અનવર હનીફ તેમજ કાસિમ ત્યાં આવી પહોંચી બોલાચાલી કરી બેઝબોલ સ્ટીક વગેરેથી હુમલા કરતા નાસભાગ મચી ગઈ હતી. આ હુમલામાં ચાર વ્યક્તિઓની ઈજા પહોંચતા સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જ્યારે આ મામલે કુંભારવાડા પોલીસે ઘટના સ્થળે પહોંચી હુમલાખોરોની શોધખોળ હાથ ધરી છે.
મારા ભાઈ લોકો સવારે હાથીખાન બકરા મંડીમાં બકરા વેચવા ગયા હતા. ત્યાં રહેતા ઈસમોએ તેમને કીધું કે અહીં બકરા વેચવાના નહીં અને અહીંથી બકરા હટાવી લે, એમ કરીને એમના જોડે ઝઘડો કર્યો. ત્રીસ હજાર રૂપિયા લઈ લીધા અને બે બકરા તે એમ બકરા લઈને ગયા હતા ને એમાંથી બી બે બકરા ગાયબ કરી લીધા હતા અને હા, લૂંટી લીધા છે.
એટલે લૂંટી ગયા છે.
કેટલા પૈસા લૂંટ્યા છે?
ત્રીસ હજાર રૂપિયા હતા.
એટલે બે બકરા બી લઈ ગયા.
હા, પછી એમનો મારા ઉપર ફોન આવ્યો, મેં ત્યાં પહોંચ્યો. એમને કીધું કે ભાઈ, કેમ પેલા છોકરાને માર્યો, કેમ ઝઘડો કરો છો તમે લોકો? તો એમનો એમ એમના પપ્પા જોડે વાત કરતો હતો, એમાં એમનો છોકરો છે, છ છોકરા છે, એમાંથી બે છોકરા એને શું છે ગાળાગાળી કરવા લાગ્યા મારા જોડે અને અમારા જોડે હોકી ફટ બેઝબોલના ફટકા લઈને બેલ્ટને એનાથી અમારા ઉપર હુમલો કરવા લાગ્યા અને એ દરમિયાન મારા ખિસ્સામાંથી સાડા અગિયાર હજાર રૂપિયા નીકાળી લીધા હતા.
કેટલા લોકોને વાગ્યું? કેટલા લોકોને?
ચાર લોકોને વાગેલું છે.
શું નામ છે એ લોકોનું?
એકનો જે અસમત અલી છે, અનવરભાઈ છે, મારું નામ અમનભાઈ છે અને મારું નામ રાજા છે.
મારવાવાળો કોણ છે?
તો એના રહેવાસીઓ છે કાસિમભાઈ, લાલાભાઈ કરીને હતા, પછી કાજુભાઈ, અજ્જુભાઈ, એ લોકો હતા ત્યાંના બધા.